નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આપણા વિડીયોઝની અંદર પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે, જેમાં ધોરણ 9, જેમાં વિષય ગણિત અને આપણે ચેપ્ટર નંબર 2 ભણી રહ્યા છે બહુપદીઓ, જેમાં આપણે સ્વાધ્યાય 2.3ની શરૂઆત કરી હતી ગયા વિડીયોની અંદર. મિત્રો, આપણે એમાં 2.3ની અંદર દાખલા નંબર 1 અને 2, જેમાં આપણને અવયવ બરાબર છે આપ્યા હતા અને એના પરથી આપણે કિંમત મેળવવાની હતી, આપણે ગયા વિડીયોમાં પૂરું કરાવ્યું. અને હવે આપણે દાખલા નંબર 3 કરવાનો છે, જેમાં આપણને મિત્રો કુલ 8 દાખલા આપેલા છે, બરાબર છે. 8 એ 8 દાખલા મિત્રો મોસ્ટ આઈએમપી છે, તમારે ખાસ શીખવા જ પડશે, કારણ કે ધોરણ 10ની અંદર મિત્રો તમને આ જ કામ લાગવાનું છે, બરાબર છે. અને એ વસ્તુ છે, એ દાખલા છે જેને કહેવાય છે મિત્રો અવયવીકરણ, એટલે કે અવયવ પાડવાના છે આપણે, બરાબર છે. મધ્યમ પદનું વિભાજન કરીને નીચેની બહુપદી એટલે કે આપેલી બહુપદીના આપણે અવયવ કરવાના છે. તમને મિત્રો કુલ 3 સ્ટેપ, 3 પદ આપેલા હશે. પહેલું પદ એક્સ સ્ક્વેર વાળું, બીજું પદ એક્સ વાળું અને ત્રીજું પદ અચળ પદ આપેલું હશે, બરાબર છે, અચળ પદ આપેલું હશે. તો આ પદના આપણે કુલ 4 ભાગ કરવાના અને 4 ભાગ કર્યા પછી આપણે એના અવયવ કરવાના છે. હું તમને બધે બધા દાખલા પરફેક્ટલી સમજાવીશ કે તમને મિત્રો આ વિડીયો જોશો ને એટલે તમને બધા બધા દાખલા આવડી જ જશે અને તમે એની બીજા દાખલા પણ તમે કરશો ને તો પણ તમને આવડશે. એટલે તમને હું આમાં રીત પણ શીખવી દઈશ કે કેવી રીતે કરવાનું છે. ચાલો, દાખલા નંબર 1 આપણે કરીએ. રકમ વાંચે સૌથી પહેલાં એક્સ સ્ક્વેર પ્લસ 10 એક્સ પ્લસ 14 16 આપણને આપેલા છે અને આના આપણે અવયવ કરવાના છે. જો લખી દઈએ, સૌથી પહેલાં જે આપણને આપ્યું છે લખી દઈએ. તો એક્સ સ્ક્વેર પ્લસ 10 એક્સ પ્લસ 16. હવે ખાસ જોજો મિત્રો, ધ્યાન અહીંયા આપજો. આપણે પહેલા પદનો સહગુણક અહીંયા હોય એ અને છેલ્લા પદ એનો કરવો પડે ગુણાકાર. અહીંયા કશું નહીં એટલે 1 તો કહેવાય, એટલે 1 ગુણ્યા 16 કરો તો કેટલા મળે? તો મિત્રો 1 ગુણ્યા 16 કરો તો આપણને ખાલી 16 એકા 16 જ મળે. હવે શું કરવાનું છે? તો મિત્રો જોજો, 16ના આપણે એવા ભાગ કરવાના છે કે જેને પ્લસ કરતા, શું કરતા, જેને પ્લસ કરતા પ્લસ 10 મળે, બરાબર. ફરી કહું છું, પ્લસ કરતા આપણે 10 મેળવવાના છે. ક્લિયર છે? જોજો, 16ના આપણે એવા ભાગ કરવાના છે કે જેને સરવાળો કરતા આપણને પ્લસ 10 મળે. તો સિમ્પલ વસ્તુ છે, બરાબર. 8 દુ 16, એકદમ સિમ્પલ. 8 દુ 16, 8 અને 2 કરો તો આપણને 8 પ્લસ 2 કરો તો આપણને 10 પણ મળી જ જાય છે. ક્લિયર છે મિત્રો? ચલો હવે આગળનું સ્ટેપ સમજો.
જ્યારે છેલ્લું પદ મિત્રો પ્લસમાં હોય તો નિશાની અહીંયા બંને સરખી આવે, કાં તો બંને પ્લસ આવે કાં તો બંને માઇનસ આવે. ક્લિયર છે? એટલે અહીંયા કેવું છે? પ્લસ છે, એટલે કાં તો અહીંયા બંને જગ્યાએ પ્લસ કાં તો બંને જગ્યાએ માઇનસ. હવે મિત્રો બંને જગ્યાએ મારે પ્લસ કરવું જોઈએ કે બંને જગ્યાએ માઇનસ કરવું જોઈએ, એના માટે મારે અહીંયા આવવું પડે વચ્ચેના પદમાં. મારું વચ્ચેનું પદ છે મિત્રો એ પ્લસમાં છે, એટલે આ બધા કેવા આવશે? પ્લસમાં આવશે. આ બંને બંને કેવા આવશે? પ્લસમાં આવશે. ક્લિયર છે? ચલો હવે લખી દઈએ. આ 10x જે છે, 10x એની જગ્યા પર આપણે હવે આ બે સંખ્યા લખવાની છે, એટલે 8x plus 2x એવું લખવાનું છે. લખી દઈએ તો એક્સ સ્ક્વેર પ્લસ 8x plus 2x plus 16 બરાબર શું કરી દેવાનું અહીંયા? 0, કાં તો ન કરો તો પણ ચાલશે. આપણે કિંમત મેળવી તો કરવાનું, બાકી ચાલે. હવે આપણે આનું એક ગ્રુપ બનશે અને આનું એક ગ્રુપ બનશે. ક્લિયર છે? તો સૌથી પહેલાં આપણે આ ગ્રુપ પર કામ કરીએ. આ ગ્રુપમાંથી કયું કયું કોમન આવી શકે એવું છે, તો તમે ધ્યાનથી જુઓ મિત્રો, અહીંયા આ પદની અંદર આ જે છે એમાં શું કોમન આવે છે, તો એમાં તમે જુઓ કે આમાં મિત્રો ખાલી એક્સ અહીંયા પણ છે ને એક્સ અહીંયા પણ છે, તો એક્સ અહીંયા કોમન આવશે. તો હવે અંદર શું વધશે? તો અંદર વધશે એક્સ પ્લસ અહીંથી 8xમાંથી એક્સ બહાર આવી ગયા, એટલે માત્ર ને માત્ર અહીંયા 8 જ વધશે. ડન છે? પ્લસ આમાંથી શું કોમન નીકળી શકે એવું છે? તો તમે જુઓ અહીંયા આના બેના ભાગ શું પડે? 2 એકા 2, અને આના ભાગ શું પડે? 2 અઠા 16, મતલબ કે 2 અહીંયા પણ છે અને 2 અહીંયા પણ છે, એટલે આપણું 2 આવી શકે કોમન. તો પ્લસ 2 કોમન કાઢીએ તો અંદર શું વધશે હવે? તો કે 2 બાર આવી ગયા, એક્સ બચે છે એ પ્લસ અહીંયા 16માંથી 2 બાર આવી ગયા એટલે 8 અહીંયા રહેશે. ક્લિયર છે? તમારો આ કૌંસ અને આ કૌંસ સરખો જ હોવો જોઈએ, સરખો જ થશે પણ ખરો, બરાબર છે? તો લખી દઈએ કૌંસને આપણે કે ભાઈ એક્સ પ્લસ 8 જે કોમન કૌંસ છે અને એક્સ પ્લસ 2 જે બાકી રહી ગયા તે એક્સ પ્લસ 2. આ થઈ ગયા મિત્રો આના અવયવ. આપણે આવી રીતે બધાના અવયવ કરવાના છે. સમજી ગયા છો કેવી રીતે કરવાનું છે? હું તમને દરેક દાખલામાં આખી આખી રીત શીખવીશ જેથી તમને ક્લિયર આવડી શકે. ચલો આગળ બીજું કરીએ છીએ આપણે. ફરીથી સેમ વસ્તુ, અહીંયા કિંમતમાં અહીંયા કંઈ નથી એટલે 1 કહેવાય, અહીંયા 20 કહેવાય. તો લખીએ સૌથી પહેલાં એક્સ સ્ક્વેર માઇનસ 12x plus 20. હવે જોજો આ 20ના આપણે એવા ભાગ કરવાના છે, 20ના મિત્રો આપણે એવા ભાગ કરવાના છે કે જે ભાગનો સરવાળો કરતા આપણને માઇનસ 12 મળે, બરાબર છે? જે ભાગના મિત્રો પ્લસ કરતા આપણને શું મળે? માઇનસ 12 આપણે મળે એવું આપણે કરવાનું છે. ચાલો એના ભાગલા પાડીએ. સૌથી પહેલાં 20ના ભાગલા કેવી રીતે પાડી શકીશું આપણે? તો એક કામ કરીએ છીએ આપણે, જોજો ખાસ ધ્યાનથી, પ્લસ કરતા લાવવા છે ને, પ્લસ કરતા જો કેટલું સિમ્પલ હે, 10 દુ 20 થઈ ગયા. 10 દુ 20, 10 પ્લસ 2 કરો તો આપણને 12 એ મળી જાય છે. હવે ફરી જુઓ તમે અહીંયા પ્લસ હોય તો બંને કેવા આવશે? કાં તો બંને અહીંયા પ્લસ, કાં તો બંને અહીંયા માઇનસ. પણ આપણે ક્યાં જોવાનું? વચ્ચેનું પદ જોવાનું. વચ્ચેનું પદ માઇનસમાં છે એટલે બંને કેવા આવશે? માઇનસ માઇનસ આવશે. 10x minus 20x લખવાના છે. લખી દઈએ છીએ. ચાલો, એક્સ સ્ક્વેર માઇનસ 10x minus 2x plus 20. હવે જુઓ તમે, આનું એક ગ્રુપ બને છે, આનું ફરીથી એક ગ્રુપ બને છે, બે બે ગ્રુપ બનશે. કોમન કાઢી લઈએ હવે. તો એક્સ અહીંથી કોમન નીકળશે, તો અહીંયા વધશે એક્સ માઇનસ 10. એવી રીતે મિત્રો અહીંથી માઇનસ 2 કોમન આપણે કાઢી લઈએ, માઇનસ 2, તો અંદર શું વધશે? અહીંથી એક્સ વધશે, આ માઇનસ પ્લસ અહીંયા માઇનસ, અને 20માંથી 2 કાપી લો એટલે 10 દુ 20 થાય, એટલે 10 તો બચે જ અહીંયા, એટલે 10. હવે જે કોમન કૌંસ લખી દઈએ આપણે, તો એક્સ માઇનસ 10 આપણો કોમન કૌંસ અને એક્સ માઇનસ 2 આપણો અહીંયા, એટલે આ બંને થઈ ગયા આના અવયવ. ક્લિયર છે? ચલો આગળ વધીએ છીએ. ફરી દાખલો નવો આપણે કરીએ. જોજો, 6 એક્સનો વર્ગ પ્લસ 19x plus 10. અહીંયા જો 10 અને 6નો કરો ગુણાકાર તો 10 છંગ કેટલા થાય? 10 છંગ 60 થાય. એટલે આપણે મિત્રો 60ના ભાગ એવા કરવાના છે કે જેનો સરવાળો કરતા પ્લસ 19 આવે, બરાબર છે? તો સિમ્પલ છે, જો એ બી સિમ્પલ છે, 15 ચોક 60 થાય. 15 ચોક 60, બધા પ્લસમાં છે એટલે પ્લસ જ કરવાનું, બીજું કંઈ નહીં. જો દરેક જગ્યાએ પ્લસ હોય ને, આ પ્લસ અને આ પ્લસ, બધા પ્લસ હોય તો અહીં શું કરી દેવાનું? બધું પ્લસ જ થાય છે. હવે કિંમતો ગોઠવી દઈએ અહીંયા. 6 એક્સનો સ્ક્વેર પ્લસ 15 એક્સ પ્લસ 4 એક્સ પ્લસ 10. હવે આપણે આમાંથી કોમન કાઢીએ છીએ. જોજો કે પણ કઈ રીતે કાઢશું. તો આના ભાગ જો 3 દુ 6 પડે, આના ભાગ કરો તો 3 પંચા 15, એટલે કે 3 3 કોમન નીકળશે. અહીંયા 2 વધશે ને અહીંયા 5 વધશે. ચલો કરીએ. અહીંથી આપણે 3 એક્સને કોમન લઈ લઈએ છીએ, તો અંદર શું વધશે? 3 દુ 6 એટલે 6 એક્સ, 2 એક્સ અને 3 એક્સ પંચા 5. જો છે ને, 3 એક્સ ગુણ્યા 5, 3 પંચા 15 ને એક્સના એક્સ 15 એક્સ. આમાંથી શું કોમન નીકળશે? તો જુઓ તમે અહીંયા શું ભાગ પડે, તો 2 દુ 4 અને 2 પંચા 10, તો અહીંયા મિત્રો 2 કોમન નીકળી શકે. તો અહીંયા 2 કોમન કાઢી લઈએ. હવે 2 કોમન કાઢી લેશું એટલે અંદર શું બચશે? 2x plus 5. તમે જોઈ શકો છો તેવી રીતે આ કૌંસ અને આ કૌંસ બંને સરખા જ આવે અને સરખા જ આવવા જોઈએ. સરખા આવે એટલે એક સરખો કૌંસ પહેલાં લખી દેવાનો 2x plus 5 અને બીજું પાછળ છે 3x plus 2. આ આપણો મિત્રો જવાબ થઈ ગયો. આ આપણા અવયવ થઈ ગયા. ડન. આગળ એક્સ સ્ક્વેર પ્લસ 14x, 14x plus 33.
ચલો, 33 સંખ્યા છે, 33ના ભાગ આપણે એવા કરવાના છે. 33ના ભાગ આપણે એવા કરવાના છે કે જેનો સરવાળો કરતા 14 આવે. તો આ સિમ્પલ છે, 11 તરી 33, 11 એ પ્લસ ને 3 એ પ્લસ કરવાના. જોજો હવે એક્સ સ્ક્વેર પ્લસ 11 એક્સ પ્લસ 3 એક્સ પ્લસ 33. હવે કોમન કાઢી દઈએ તો અહીં કોમન શું નીકળશે? ખાલી એક્સ કોમન નીકળશે, અંદર વધશે એક્સ પ્લસ 11. ડન છે. અહીંયા જો 3 એક્સ પ્લસ 33, તો 11 તરી 33 થાય અને 3 એકા 3, એટલે ખાલી 3 કોમન નીકળશે અહીંયા. તો અહીંયા વધશે ખાલી એક્સ અને 11 તરી 33 એટલે 11. બંને કૌંસ સરખા સરખા મળી ગયા છે, એટલે સરખો કૌંસ પહેલા એક્સ પ્લસ 11 અને એક્સ પ્લસ 3 આપણો જવાબ થઈ ગયો છે. ક્લિયર? આપણા મિત્રો 4 દાખલાઓ અત્યાર સુધી પતી ગયા છે. હવે આપણે બીજા 4 દાખલા પૂરા કરવાના છે. લખીએ રકમ એક્સ સ્ક્વેર માઇનસ 3 એક્સ માઇનસ 40. 40 આપણને આપેલા 40ના ભાગ આપણે એવા કરવાના છે કે જેને જોજો, હવે જોજો, જેને માઇનસ કરતાં માઇનસ 3 આવવું જોઈએ અને છેલ્લું પદ માઇનસમાં છે એટલે એક પ્લસ અને એક માઇનસ આવશે, પણ માઇનસ કરતાં 3 કરવાના છે, એટલે 40ના આપણે ભાગ એવા કરવાના છે. જોજો 3 આવી રીતે કરવાના છે. તો જો અહીંયા કરીએ આપણે 20 દુ 40 નથી પડતા, અડધા કરો તો 10, ડબલ કરો તો કેટલા આવશે અહીંયા 4, 10માંથી 4 જાય નહીં મેળ પડે, 5 કરીએ અને અહીંયા 8 કરીએ, થઈ ગયા ને? 8 પંચા 40, 8માંથી 3 જાય તો 5, 3 પણ વધે જ છે. હવે મધ્યમ પદમાં 3માં એ માઇનસ છે એટલે મોટી સંખ્યામાં માઇનસ મૂકવાનું, અહીંયા પ્લસ એટલે અહીંયા માઇનસ 8 એક્સ પ્લસ 5 એક્સ લખી દઈએ આખું પદ કે એક્સ સ્ક્વેર પ્લસ 5 એક્સ માઇનસ 8 એક્સ માઇનસ 40. Common કાઢી લઈએ, એક્સ કોમન નીકળશે એટલે અહીંયા અંદર વધશે એક્સ પ્લસ 5 અને આમાંથી 8 પંચા 40 એટલે અહીંથી 5, 8 પંચા 40 ને 8 1 8, 8 કોમન નીકળી જશે એટલે અહીંયા એક્સ પ્લસ 5 થશે, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થાય. જે કોમન કૌંસ છે એને આગળ લખી દેવાનું એટલે એક્સ પ્લસ 5 અને એક્સ માઇનસ 8 આ આપણો જવાબ થશે. ડન છે. આગળ વધીએ છીએ, દાખલા નંબર 6 તરફ જઈએ છીએ. 6 એક્સનો સ્ક્વેર પ્લસ 7 એક્સ માઇનસ 20. 20 ગુણ્યા 6 કરો એટલે 120 થાય. 120ના આપણે ભાગલા એવા કરવાના છે કે જેને માઇનસ કરતા 7 આવે. જો હવે આ થોડું અઘરું છે, બરાબર ને? તો જોજો, જ્યારે પણ કિંમત મોટી આવે શું કરવાનું તમને સમજાવું. તો મિત્રો આપણને જે આવડે છે ને એવા ભાગ આપણે કરવાના. અને મને ખબર છે કે 60 દુ 120 થાય છે. ક્લિયર?
હવે જે સંખ્યા મોટી છે ને એના ભાગ કરવાના અને આ નાની સંખ્યાને ગુણવાના એટલી વડે. જેમ કે 60ના 2થી ભાગ કરું તો કેટલા આવે? 30 આવે. તો 2 ને 2 વડે ગુણવાના તો કેટલા આવે? 4 આવે. એટલે અડધા કરવાના, ડબલ કરવાના, અડધા ડબલ. ચલો 30ના અડધા કરો તો કેટલા આવે? 30ના અડધા કરો મિત્રો તો 15 આવે. તો 4ના ડબલ કેટલા આવે? 4 તરી 12 આવે, બરાબર છે. તો અહીંયા જો 15 અને 12 એનો કોઈ મેળ પડશે નહીં, આપણે માઇનસ કરતા કિંમત લાવવાની છે. હજી આગળ જવું પડશે. તો 15 છે મિત્રો, 15ના ભાગ 2થી નહીં પડે, 15ના ભાગ 3થી પડશે. તો 5 તરી 15, તો અહીં શું આવશે? 12 તરી 36. હજી કે મેળ નહીં પડતો. હવે આખું ઉલટું થઈ ગયું છે. જો તમે અહીંયા કિંમત મોટી અહીંયા આવી ગઈ છે, 5ના ભાગલા પડતા નહીં. તો અહીંયા કરો 38 છે, 38 36 છે, એના ભાગલા કરો તો શું પડે? તો કે 18 દુ 36. તો અહીં શું આવશે? 5 દુ 10. ક્લિયર છે? હજી કોઈ રીતે મેળ નથી પડતો. તો હવે શું કરવું પડશે? તો હજી ફરી વધીએ આપણે. 18ના અડધા કેટલા આવશે? 9. તો 20ના ડબલ, 10ના ડબલ કેટલા આવશે અહીંયા? 20 થશે, બરાબર છે મિત્રો. જો આટલું તો આપણું આવી ગયું છે. હવે શું કરીએ? હજુ અહીંયા આપણો આન્સર અહીંયા આવતો નથી, હજી પણ કંઈક તકલીફ પડે છે. આપણે જોઈ લઈએ કઈ જગ્યાએ તકલીફ પડે છે. આપણી કોઈ જગ્યાએ અહીંયા ભૂલ થતી લાગે છે, એકવાર ચેક કરી લઈએ. ચલો 60 અને 2, 60ના અડધા 30, ડબલ કરો તો 4, અડધા કરો તો 15 ને ડબલ કરો તો, અરે વાહ, અહીંયા ભૂલ છે આપણી, બરાબર છે. અહીંયા 12 ન આવે. ચલો ભાઈ, ખોટે ખોટો ટાઈમ વેસ્ટ આપણો થઈ ગયો મિત્રો, 12 નહીં આવતા, બરાબર. જોજો અહીંયા 4ના ડબલ કરો તો 8 આવશે. ઓકે, અહીંયા આપણો આન્સર અહીંયા પતી જતો હતો. ચલો ક્લિયર, ગણતરીમાં ભૂલ પડી ગઈ હતી. હવે નિશાની મૂકી દઈએ આપણે. તો જો મોટી સંખ્યા છે તો શું આવશે? પ્લસ. આની સંખ્યા પર શું આવશે? માઇનસ. કેમ કે વચ્ચેનું પદ કેવું છે અહીંયા? માઇનસ છે. વચ્ચેનું પદ માઇનસ હોય એટલે એક પ્લસ અને એક માઇનસ થાય, બરાબર છે. મધ્યમ પદમાં હોય ને એ મોટી સંખ્યામાં લગાડી દેવાનું, બસ, બીજું કંઈ નહીં કરવાનું. હવે કિંમતો ગોઠવી દઈએ છે. 6 એક્સનો સ્ક્વેર પ્લસ 15 એક્સ માઇનસ 8 એક્સ માઇનસ 20. અહીં જો 6 છે એટલે 3 દુ 6 અને 3 પંચા 15, એટલે કે 3 એક્સ કોમન નીકળશે, અંદર વધશે 2 એક્સ અને 3 પંચા 15 એટલે 5 થશે. અહીંયા 4 દુ 8 ને 4 પંચા 20 એટલે 4 કોમન નીકળશે. અહીંયા 4 દુ 8, 2 એક્સ પ્લસ 4 પંચા 20 થઈ ગયા કમ્પ્લીટ. કોમન કૌંસ છે 2 એક્સ પ્લસ 5 અને 3 એક્સ માઇનસ 4 જે 12 હતા એ આ આપણો જવાબ થઈ ગયો. ડન છે. આગળ વધીએ છીએ. હવે 15 એક્સનો વર્ગ પ્લસ 7 એક્સ માઇનસ 2.
ચલો 15 દુ 30, 30ના ભાગ આપણે એવા કરવાના છે કે જેને માઇનસ કરતા 7 આવે, માઇનસ કરતા 7 આવે. જો કરીએ 15 દુ 30, નથી મેળ પડતો, 15ના અડધા થશે નહીં, 15થી 3 ભાગ કરીએ તો 5 તરી 15, તો 2 તરી 6, ના મેળ પડે. ચલો હવે ઊંધું કરીએ, આના અડધા કરો તો કેટલા આવે અહીંયા 3, અને ડબલ કરો તો 10 આવી ગયા. 10 તરી 30, 10 છે એને પ્લસ કરો, આને માઇનસ કરો, પતી ગયું. હવે લખી દઈએ છીએ આને 15 એક્સનો વર્ગ પ્લસ 10 એક્સ માઇનસ 3 એક્સ માઇનસ 2. શું કોમન નીકળશે? તો આ 5 તરી 15 ને 5 દુ 10, એટલે 5 બંનેમાં કોમન આવે છે, સામાન્ય આવે છે. એટલે અહીંયા 2 એક્સ વધશે, 3 એક્સ વધશે, માફ કરજો, 5 તરી 15 એટલે કે 3 એક્સ અને 5 દુ 10 એટલે કે 2. અહીંયા જવા દઈએ તો અહીં શું આવશે? કંઈ નહીં, એટલે 1 આવશે કોમન, અને અહીંયા વધશે 3 એક્સ માઇનસ માઇનસ પ્લસ 2. કમ્પ્લીટ, બંને સમાન ભાગ પડી ગયા છે, એટલે 3 એક્સ પ્લસ 2 અને અહીંયા આવશે 5 એક્સ માઇનસ 1. ડન. ચાલો લાસ્ટ દાખલો છે આપણો, બરાબર છે, પછી પિક્ચર પૂરું થશે. એક્સ સ્ક્વેર માઇનસ 4 એક્સ માઇનસ 77, જબરજસ્ત દાખલો. 77 મિત્રો, 77ના ભાગલા એવા કરવાના છે કે જેને માઇનસ કરતા 4 આવે. 11 સત્તા 77, બરાબર છે, પતી ગયું. 11 માઇનસ બનશે આ વખતે, કારણ કે મધ્યમ પદમાં માઇનસ છે, એટલે મોટી સંખ્યાએ આપણે માઇનસ ઠપકારવા પડે, અહીંયા પ્લસ ઠપકારવા પડે. લખી દઈએ છીએ એક્સ સ્ક્વેર માઇનસ 11 એક્સ પ્લસ 7 એક્સ માઇનસ 77, બરાબર છે. કોમન કાઢી લઈએ હવે, કોમન કોમન તો એક્સ કોમન નીકળશે, અંદર વધશે એક્સ માઇનસ 11. અહીંયાથી કોમન શું નીકળશે? તો કે ભાઈ 7 કોમન નીકળશે, એટલે અહીંયા વધશે એક્સ માઇનસ ફરી 11, એક્સ માઇનસ 11, એક્સ માઇનસ 11 બંને કોમન, અને એક્સ પ્લસ 7 જે બાકી બચે છે એ. તો મિત્રો આપણા આઠે આઠ દાખલાઓ અહીંયા આપણે પૂરા કર્યા છે, ભૂક્કા બોલાવ્યા છે અને છોતરે છોતરા આપણે કાઢી નાખ્યા છે, બરાબર છે, બધાએ દાખલા. અને મને ખબર છે કે આ દાખલાઓ વિદ્યાર્થીઓને આવડતા નથી, ખૂબ જ હાર્ડ પડે છે. સ્ટેપ બાય સ્ટેપ કરશો ને તો કોઈ પ્રકારની ભૂલ પડશે નહીં. તમને ઘડી આવડવા જોઈએ કે ભાઈ આ જે કિંમત છે, આ બધી કિંમત આપણે ક્યાંથી લાવીએ છીએ, પછી નિશાની ક્યાં કઈ મૂકવાની, આ બધું ખાસ તમે જોઈ લેશો ને તો મિત્રો તમારી ભૂલ જ નહીં પડે અને તમને મજા પણ એટલી બધી આવશે. ક્લિયર છે? દાખલા કેટલા? 10 છે ભાઈ. ઓહો, ચાલો ભાઈ હજી બીજા બે બાકી હતા, પૂરા કરીએ. ચાલો આપણે તો ખુશ થઈ ગયા હતા, હજી બે છે, વાંધો નહીં, ચલો હજી ભૂખા બોલાવીએ છીએ. ચાલો 2x minus 143 હજી બાકી રહી ગયું હતું ભાઈ. જો કેવી વાત કહેવાય, 143ના ભાગલા એવા કરવાના છે કે જેને માઇનસ કરતા 2 આવે. તો મિત્રો 13 ગુણ્યા 11 તમે કરો ને, જો આપણે કરી જોઈએ છે, 13 ગુણ્યા 11 કરો ને તો આપણને 143 મળે.
જો 3 અહીંયા 4 ને 1 આવી ગયા, 13 ગુણ્યા 11 એટલે ભાગ શું પડશે? મગજમાં ફીટ રાખજો ભાઈ કે 143 આવે એટલે મગજમારી કરવાની નહીં, ડાયરેક્ટ 13 અને 11ને યાદ કરી લેવાનું. 13 પ્લસ છે અને 11 માઇનસ બનશે, બરાબર? કારણ કે મોટી સંખ્યામાં પ્લસ કરવું પડશે એટલા માટે. કિંમત મૂકી દઈએ છે એક્સ સ્ક્વેર પ્લસ 13 એક્સ માઇનસ 11 એક્સ માઇનસ 143. કોમન કાઢી લઈએ હવે તો એક્સ કોમન નીકળશે, તો અંદર વધશે એક્સ પ્લસ 13. અહીંયાથી મિત્રો 11 કોમન નીકળે, 11 કોમન કાઢો ને તો અહીંયા એક્સ પ્લસ 13 અહીંયા પણ વધશે. એક્સ પ્લસ 13, એક્સ પ્લસ 13 બંને જગ્યાએ છે એટલે એક્સ પ્લસ 13 અને એક્સ માઇનસ 11 અહીંયા વધી રહ્યા છે. ક્લિયર? અને હવે લાસ્ટ દાખલો, છેલ્લો દાખલો, બરાબર? હવે નથી ને ભાઈ? ઓકે, હવે નથી. 10 દાખલા હતા ને, આપણે 8 માન્યા હતા, 10 દાખલા હતા. તો 12 એક્સનો સ્ક્વેર પ્લસ 23 એક્સ પ્લસ 5, 12 પંચા 60, 60ના ભાગ આપણે એવા કરવાના છે, પ્લસ કરતા 23 આવવા જોઈએ. બહુ સિમ્પલ, 20 તરી 23, બધું પ્લસ છે એટલે પ્લસ પ્લસ કરી દેવાનું અને ભાગવાનું છે આગળ. 12 એક્સનો વર્ગ પ્લસ 20 એક્સ પ્લસ 3 એક્સ પ્લસ 5. અહીંથી મિત્રો શું કોમન નીકળશે? જો 4 તરી 12, 4 પંચા 20, 4 12 4 એ છે 12 નીકળી જશે, તો અંદર વધશે 4 તરી 12 એટલે 3 એક્સ પ્લસ 5. અને અહીંયા કંઈ કોમન નીકળતું નથી દેખાતું, એટલે ખાલી ને ખાલી શું વધશે અહીંયા? 3 એક્સ પ્લસ 5 જ વધશે. પિક્ચર થઈ ગયું પૂરું ભાઈ. કોમન આવી ગયા છે બંને, 3 એક્સ પ્લસ 5 અને 4 એક્સ પ્લસ 1 આપણો અહીંયા જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? ચાલો તો અહીં આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. તમને વિડીયો મિત્રો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ મારજો, જેથી મિત્રો દરેક વિદ્યાર્થીઓ આપણા વિડીયોઝ જોઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો ખાસ આપણી Nachiket studyને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલા મિત્રો બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી જ્યારે પણ વિડીયો અપલોડ થાય તો તમને મિત્રો નોટિફિકેશન તરત જ મળી રહે. મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ફરીથી આપણે એમાં અવયવને પાડવાના છે, હા, એને પાડી જ દેવાના છે અવયવને. એ નવી જે રીત છે, એટલે કે જ્યારે ત્રિઘાત બહુપદી હોય તો અવયવ કેવી રીતે પાડવાનો છે, બરાબર? એના માટે મિત્રો એકદમ નવી નક્કોર જોરદાર રીત છે, હું તમને શીખવીશ આની પછીના વિડીયોની અંદર.